ચલો, એક સરસ મજાનું ઉખાણું. એક ડોસીને બાર છોકરા, એક ડોસીને બાર છોકરા, છોકરાને પાંચ પાંચ છોકરા, છોકરાને પણ પાંચ પાંચ છોકરા. કુટુંબમાં સાહીઠ સભ્યો રહે છે. કેટલા? કુટુંબમાં સાહીઠ સભ્યો રહે છે અને તે પણ કાચના ઘરમાં. બોલો, તે કોણ? બોલો બેટા.
આંગળી આંગળી ના બેટા.
ના, બોલો બેટા.
ઘડિયાળ.
સરસ. શું આવશે?
ઘડિયાળ.
ઘડિયાળ. જો, એક ડોસીને બાર છોકરા એટલે કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર છે. છોકરાને પાંચ પાંચ છોકરા એટલે પાંચ મિનિટ થઈ ને? એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ પાંચ મિનિટ થઈ. કુટુંબમાં સાહીઠ સભ્યો રહે એટલે ટોટલ મિનિટ કેટલી થઈ? સાહીઠ થઈ. અને તે પણ કાચના ઘરમાં, એટલે છે ને કાચમાં. શું આવશે? ઘડિયાળ. ભાઈ પ્રિન્સ ભાઈ માટે એકવાર ફરીથી તાળીઓ પાડી દો.